મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ISROના ચેરમેન વી નારાયણે વન ટુ વન બેઠક યોજીને ઇસરોની તથા અમદાવાદના અંતરિક્ષ અનુસંધાન કેન્દ્રની વિવિધ સિદ્ધિઓની ચર્ચા કરી હતી. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને સતત માર્ગદર્શનથી ઇસરોએ પાછલા અગિયાર વર્ષમાં નેવુંથી વધુ સેટેલાઇટની સફળતા મેળવી છે. એટલું જ નહીં, ભારત અવકાશ સંશોધન ક્ષેત્રે વિકસિત રાષ્ટ્રની હરોળમાં આત્મનિર્ભરતા સાથે ઊભું રહ્યું છે તેમ પણ તેમણે મુખ્યમંત્રીને જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇસરોની આ સિદ્ધિ માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વડાપ્રધાને સ્પેસ સેક્ટરમાં પ્રાઇવેટ પ્લેયર્સ માટે પણ જે તકો આપી છે તે માટે પ્રશંસા કરી હતી. ગુજરાતમાં ઇસરોને જરૂરી જમીન માટેની દરખાસ્ત અંગે પણ મુખ્યમંત્રીએ રાજ્ય સરકારનો પોઝિટિવ એપ્રોચ દર્શાવ્યો હતો. મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, ઉદ્યોગ અગ્ર સચિવ મમતા વર્મા તથા મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘ, ડીએસટી સચિવ પી ભારતી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.